હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે તો સવાર સવારમાં ઉઠીને બાલગોપાલ અને ગણપતિ બાપાને સ્નાન કરાવવા માટે પહેલાં તો બાલગોપાલના શૃંગારનો બધો સામાન લીધો, ત્યારબાદ થાળી તૈયાર કરી કે જેમાં અબીલ, ગલાલ, સિંદૂર, ફૂલ, દૂધ જેવી વસ્તુઓ હતી. તો આ બધી વસ્તુઓથી ગણપતિ બાપા અને બાલગોપાલને સ્નાન કરાવ્યું. ત્યારબાદ ગણપતિ બાપાને સિંદૂર લગાવ્યો અને બાલગોપાલને તૈયાર કરવા માટેનો જે સામાન છે એ બધું મારી ફ્રેન્ડે મને બર્થડે ગિફ્ટમાં આપેલું હતું. પછી મેં જોયું તો ચાહત આ કેટલો બધો સામાન લઈને કંઈક કરતી હતી. તો મેં એને કીધું કે શું કરે તું? તો એણે પોતાની સૂઝબૂઝથી બનાવેલી વસ્તુઓ મને બતાવી અને મને ખૂબ જ આનંદ થયો ને મેં કીધું કે સરસ, તો એ ખુશ થઈ ગઈ. પછી મેં એને પછી મેં એને કીધું કે કાલે મેં તને હોમવર્ક આપ્યું હતું તે થઈ ગયું છે તારે? તો એણે કીધું કે હા. તો મેં એને હોમવર્ક પૂછ્યું તો આવડી ગયું હતું, તો હું પણ ખુશ અને એ પણ ખુશ. પછી અમે અગાસી પર ગયા તો ખૂબ સરસ દરિયો દેખાતો હતો, તે અમે થોડીવાર જોયો. તો જય શ્રી કૃષ્ણ બધાને, હવે મળીએ પછીના બ્લોગમાં.